હેલો ગાઈસ, જય માતાજી બધાની, જય શ્રી કૃષ્ણ. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં છો ને? જો અમે આવ્યા હી બોર ખાવા ભીસરીમાં. એ હાલો, જેને પણ બોર ખાવા હોય ને. કેમ સોનલબેન, બોર કેવા હે?
મસ્તી ના હેલો બધા બોર ખાવા.
જો
મજા આવે વાડીઓમાં.
રખડી હી, મજા કરી હી કા?
રખડી મજા કરી.
આવ્યા હી, આવ્યા અને બોર ખાવા માંડ્યા હી.
જમવા આવ્યા તા.
દારો ખાવા, જમવા નહીં,
તે જમવાનું ચક્કર આવ્યા કહેવાય, જમવાનું કહેવાય.
અને ખાવા માંડ્યા હી બોર. જો જોઈ લેજો, જો બધા આમ વીણે હે ને જો જો એક કાયા વીણે ને આમ વીણવા માંડ્યા હે બધાય.
હાલો બધા.
અને જો આવી રીતે અમે બધાય બોર ખાઈ હી ને બધાય રખડી હી. ના ના, વીણી લીધા કાકી. ખોટા બોલી નહીં આર્યા. લે, માર કાકી વીણે હમણાં મને દઈ દે. જો આ, જો આ તેદી બોલતા હતા, હવે ન નીતા ભાભી. જો બધા રખડતા રખડતા બોર વીણી હી અને જો મજા મજા કરી હી આવી. જેને પણ બોર ખાવા હોય અને ખરેખર ભીસરીમાં ભીસરી કહેવાય અહીંયા.
એ રહ્યા એમ કાંઈ આમ. ક્યાં હે નીતા?
તમે ખાઈ લીધા બોર? બોર ખાઈ લીધા કે હજી વીણો છે?
બહુ મીઠા મીઠા બોર,
જો મીઠા હો,
હાકર જેવા.
હાકર જેવા. જો બધા વીણશે અને હું ખાઈશ ખાલી વીણવાના બધાયને. જો અમારા બીજા જેઠાણી વીણે હો. અહીંયા કેવા બોર હે? હે કેવા બોર હે?
હાલો બધા બોર ખાવા.
જો કેવા બોર હે, એમ મજા આવે એવા હો બોર. એટલે જો અહીં બોર બોર ખાઈ હી હવે. બોર એ ખરેખર મસ્તીના હે, મોટા મોટા. જેને પણ ખાવો હોય ને એ આવજો ભીસરી ગામે. તો બધા વીણવા માંડ્યા હે અને બોર ખાવા માંડ્યા.
આ- આ મને
ક્યાં ભાગી ગયા સોનલબેન?
બહુ જ ગરી જાય
હે
બહુ જ ગરી જાય જો એટલા લાલ લાલ.
માંગી આપણે ડાયાબિટીસ વાળા ધ્યાન રાખ.
સોનલબેન, વીણીને રાખજો, અમે આવશું ખાવા.
એના કરતા માંગ્યું આપણે જે ખાવા હોય.
હું એમ જ કરું બેટા ને.
જો મારા મોટા નણંદ ક્યાંક ભાગી ગયા હો. એ વીણશે ને હું ખાઈશ, બરોબર ને?
હા તો ઠેલી લીધી. જો હારિયા, મજા આવી ગઈ કા?
હાલો બધા બોર ખાવા.
જો.
આપણે ઓલા વેસવા વાળા આવે બિસારા, તેમ કઈ એટલો જ ગ્લાસ પણ બિસારા કેવડી મહેનત.
મસ્તી ના હે.
હા,
મારી મારી કાચા કાચા ને ખાટા ખાટા હે.
જો અમે બોર બોર ખાઈ.
હાય ગાઈસ, જો ભાઈ ને ભાભી આવી ગયા.
દોસ્તી બોલ, દોસ્તી બોલ થોડુંક તઈ. હેલો ગાઈસ, આવી ગયા તમે? આને હારે લઈ આવ્યા તમે કૂતરાને? તો હેલો ગાઈસ, જય માતાજી. અમે બારે ગયા હતા, અહીંયાથી ઘરે આવ્યા છીએ.
હું જાઉં ફરવા.
જઈએ ફરવા હાથ ભાંગલી. જો હવે હવે પછી ઘરે જમશું બધું.
મારું નથી જમવાનું આજ, હું જાઉં બારે ફરવા, હું જાઉં ફરવા.
જો આવી ગયા હી બારેથી અમારા વહુરાણી, જો આવી ગયા હે. હાલો, આજનો બ્લોક આવશે એ પણ શેનો આવશે? બોરાનો. એટલે ઈ
હું થોડીક ટીપ લઈ આવી, હું થોડીક ટીપ લઈ આવીશ, તમે બહાર ફરવા જવું ત્યાંથી પછી અમે એડ કરશું આપણે.
હવે થોડેક વિડીયો બીડીયો છે ને, એટલે છે ને આજનો બ્લોક અહીંયા પૂરો કરું છું. કા અમારે ચેનલને લાઈક કરજો, જો કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.